જય મહાદેવ. હું પ્રવીણભાઈ દેરાશ્રી, આ મંદિરના વૈદ્યનાથ મહાદેવ મંદિરનો ભૂતપૂર્વ પ્રમુખ. અને વૈદ્યનાથ મંદિર જે વર્ષો પુરાણું, વૈદ્યનાથ દામોદર જોશી એને ખેતી કરતા, એનું ખેતર હતું ને ખેતી કરતા એને ખેતરમાંથી શિવલિંગ સ્વયં પ્રગટ થયેલા વૈદ્યનાથ દામોદર જોશી, એના ઉપરથી વૈદ્યનાથ મંદિરનું નામ પડ્યું. બીજું કે આ મંદિરની અંદર છેલ્લા લગભગ 55 વર્ષ થયા મને સાંભળે કે હું આવું, મને આજે લગભગ 63 વર્ષ થયા, પણ ત્યાં સુધીમાં આ બે રોડે સાંભળે કે આ જંગલ, બિલકુલ જંગલ. અને જે આ ગામના બ્રાહ્મણો હતા એ લોકોએ ખૂબ સેવા પૂજા અને અર્ચના મહાદેવજીની કરેલી. એના ફળ સ્વરૂપે આજ જોઈ રહ્યા છો મિની સોમનાથ મહાદેવ તરીકે આજ વૈદ્યનાથ મહાદેવ અહીંયા સ્વયં બિરાજમાન છે. બીજું કે આ મંદિરની અંદર અનેક પ્રવૃત્તિઓ આજની તારીખે થઈ રહી છે. જેમ કે આજે સોમવાર શ્રાવણ મહિનાનો છે તો આજે ધજા 52 ગજની ચડશે. બીજું આ મંદિરની માલિપા વિશેષ કે યાત્રાળુ કોઈ પણ આવે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. એને રહેવા માટે, એને જમવા માટેની તમામ વ્યવસ્થા વૈદ્યનાથ મહાદેવ મંદિર તરફથી કરવામાં આવે છે. બીજું કે આ મંદિરની માલિપા હાલ એમ કે મહિનાની માલિપા ઓછામાં ઓછા 3થી 4 તો મેડિકલ કેમ્પ થાય છે, જે તદ્દન ફ્રી. ત્રીજું કે આ મંદિરની અંદર દર મહિનાના 7 તારીખની અંદર રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી મોતિયાના ઓપરેશનની અહીં સારવાર કરે છે. અહીંથી કમ્પ્લીટ થાય એટલે રાજકોટ લઈ જાય અને ફરી પાછા અહીંયા લેતા આવે છે. એટલે આ મંદિરની અંદર નામી અનામી એવા વ્યક્તિનો ફાળો છે કે જે કોઈ નહીં. અને આજની તારીખે ખાસ વિશેષતા કે આ મંદિરની અંદર તમે કોઈ પણ વ્યક્તિનું દાન હશે એનું તમે તકતી નહીં જોઈ લો, બોર્ડ નહીં તમને જોવા મળે કે આને આટલા રૂપિયા આપ્યા છે. એમને એમ આજની તારીખે 12 ટ્રસ્ટી છે, ટ્રસ્ટીગણ બધા છે, અમારા મેનેજર છે પ્રકાશભાઈ છે, પૂજારી બાબા છે, અને એનો શૃંગાર ભવ્ય એમ કે અલૌકિક સાંજે તમને જોવા મળશે. અને ભસ્મ આરતી દર સોમવારે પાંચે પાંચ, 4 સોમવાર હોય પણ આજ વખતે 5 સોમવાર છે, પાંચે સોમવારે ભસ્મ આરતી સાંજે 7 કલાકે ચાલુ થશે. અને ભસ્મ આરતી એમ માનો કે ઉજ્જૈન મહાકાલ દાદાની જે આરતી થાય છે એ જ સ્ટાઇલથી આ આરતી મંદિરની માલિકમાં કરવામાં આવે છે. અને સાંજે એમ માનો કે આ પટાંગણ છે ને એ નાનું પડે, શ્રાવણ મહિનાની સાંજની આરતીમાં આ પટાંગણ નાનું પડે છે. પણ જેવી દાદાની કૃપા એમાં તો હવે આ મંદિર મોટું છે અને અલૌકિક મંદિર છે એટલે સૌને શ્રદ્ધા. અને હું પોતે આ મંદિર માટે ગૌરવ અનુભવી લઉં ટ્રસ્ટી તરીકે, પ્રમુખ તરીકે, કે ભાઈ આ મંદિરની અંદર જો આ દાદાને તમે ખાલી જળલોટી ચડાવી અને તમે તમારા મનની અંદર સંકલ્પ કરો એટલે સિદ્ધ થાય, સિદ્ધ થાય અને સિદ્ધ થાય 100%. કોઈ પણ વ્યક્તિ હોય હિન્દુ સમાજની અંદર વૈદ્યનાથ આ સ્વયં સોમનાથ મહાદેવ છે.